નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં હવેલી પાછળ આવેલી નંદધામ સોસાયટીના રહીશો દ્વારા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં હવેલી પાછળ આવેલી નંદધામ સોસાયટીના રહીશો દ્વારા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમનો ઉદ્દેશ્ય સોસાયટીને સ્વચ્છ રાખવાનો છે. આ અભિયાનમાં બાળકો સહિત સોસાયટીના સભ્યોએ ભાગ લીધો હતો અને તેઓએ દર અઠવાડિયે આ અભિયાન કરવાનું નક્કી કર્યું હતું. તેઓએ તેમના કોમન પ્લોટ અને નજીકના આંતરિક રસ્તા પર પણ સાફ સફાઈ કરી હતી. આ અભિયાનમાં ફેડરેશન ઓફ વડોદરા રેસિડેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ સુરેશ પાલામેલ પણ ટીમને પ્રોત્સાહિત કરવા હાજર રહ્યા હતા.
અમે નંદનધામ સોસાયટી મકરપુરા એરફોર્સ સ્ટેશનની પાછળ રહીએ છીએ અને સુરેશભાઈએ જે સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું છે, જેની અમને જાણકારી મળી અને એ અભિયાન અમે લોકોએ જોડાવા માટે આજે અમારા ઘરની આ- આગળ જે કોમન પ્લોટ છે અને જે અમારા ઘરની ગલી ગલી છે, એને અમે લોકોએ આજે સાફ સફાઈ હાથ ધર્યું, જેને અમને લોકોને સહકાર આપવા માટે અમારી ગલીના જ લોકો જે અમારી આજુબાજુમાં રહે છે એ બધા જ જોડાયા છે. અને આજે આજથી અમે લોકોએ જે ગલી અને કોમન પ્લોટનું સફાઈ હાથ ધર્યું છે, એ અમે લોકો દર અઠવાડિયે કે પંદર દિવસે અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે આ જ સાથ સહકાર અમને અમારા ગલીના બધા જ માણસો આપે અને અમે દર અઠવાડિયે આવી જ રીતે સાફ સફાઈ હાથ ધરીએ, જેના લીધે કોમન પ્લોટ કે ગલીમાં કોઈ જગ્યાએ ગંદકી, મચ્છર કે કશું ફેલાય નહીં, કારણ કે છોકરાઓ પણ કોમન પ્લોટમાં ને એમાં રમે છે. અને જે સુરેશભાઈએ સફાઈ હાથ ધર્યું છે અભિયાન, એની અંદર જોડાવાનો અમને લોકોને ખૂબ ખૂબ આનંદ છે. અને અમે લોકો એવું જ ઈચ્છીએ છીએ કે સુરેશભાઈ જે પણ આવી રીતે અભિયાન હાથ ધરે છે એના અમે લોકો હંમેશા જોડાઈએ અને એમને સાથ સહકાર આપીએ. એના માટે સુરેશભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ અને અમારા ગલીનો પણ સાથ સહકાર મળ્યો એની માટે પણ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.